આપણું માનવ શરીર છે એ જોઈએ તો કોમ્પ્યુટરની જેમ જ કામ કરે છે અને એમાં કોમ્પ્યુટરની લેંગ્વેજમાં જ આપણે જો સમજીએ તો જે આ દેખાય છે એ આપણું સ્થૂળ શરીર છે, એ હાર્ડવેર છે, અને જે નથી દેખાતું એ સૂક્ષ્મ શરીર એ સોફ્ટવેર છે, અને આત્મા જે છે એ બેટરી છે, પાવર સપ્લાય છે. હવે આત્મા નીકળી જાય તો પણ આ સોફ્ટવેર અને હાર્ડવેર બંને જ નકામા થઈ જાય છે, એટલે એ હોવું પણ ખૂબ જ જરૂરી છે. સોફ્ટવેર હોવું પણ ખૂબ જરૂરી છે જરૂરી છે. જો સોફ્ટવેર ન હોય તો હાર્ડવેર કોઈ જ કામનું નથી. હવે સોફ્ટવેર શું છે એ સમજીએ. મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર આ ચારેય મળીને સોફ્ટવેર બને છે અને એ સોફ્ટવેર જ આ શરીરનું સંચાલન કરે છે. એટલે ઘણા બધા રોગમાં મોટાભાગે મોટો રોલ આપણા મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકારનો હોઈ શકે છે. આ સમજવાની આપણે કોશિશ કરીએ કે કોઈ વ્યક્તિ ડિસિઝન લે છે કે ઉત્તરાખંડ જવું છે, તો આ શરીર ઉત્તરાખંડ એમનેમ નથી પહોંચી જતું. એની પહેલાં સોફ્ટવેર એને આદેશ આપે છે. સોફ્ટવેર એટલે કે આપણું સૂક્ષ્મ શરીર છે, મન, બુદ્ધિ ને ચિત્ત ને અહંકાર. હવે ચિત્તમાં કોઈ સાંભળ્યા દ્વારા અથવા તો જોયા દ્વારા અથવા તો અનુભવ દ્વારા એવું જાણવા મળ્યું હોય કે એવી સંગ્રહ સ્મૃતિ સંગ્રહાયેલી હોય કે ઉત્તરાખંડમાં ચોમાસાની અંદર વરસાદને હિસાબે ભૂસ્ખલન બહુ થાય છે, અને આ ચિત્તનો જે અનુભવ છે એ બુદ્ધિને અને મનને આપે છે, અને બુદ્ધિ અને મન એ અનુભવના આધારે નક્કી કરે છે કે ચોમાસું છે એટલે ઉત્તરાખંડ અત્યારે નથી જવું, શિયાળામાં જશું, અથવા તો આવું તો થયા કરે. એ અહંકારની વૃત્તિ છે કે અહંકાર એમ કે ભાઈ આવું તો થયા કરે અને આપણે અત્યારે જ જવું છે, તો ડિસિઝન અત્યારે લેવાઈ જાય અને ઉત્તરાખંડ આપણે આ સ્થૂળ શરીર પહોંચી જાય. એટલે સ્થૂળ શરીરને એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવા માટે કે સ્થૂળ શરીરને ગવન કરવા માટે, એટલે કે એને હેલ્ધી રાખવા માટે પણ આ સૂક્ષ્મ શરીર એટલે કે આપણું સોફ્ટવેર છે એ ખૂબ જ અગત્યનો રોલ ભજવે છે. હવે દાખલા તરીકે આપણે ગુસ્સે થઈએ તો જેમ કોમ્પ્યુટર સાંકેતિક ભાષા સમજે છે, એમ આ જે કોમ્પ્યુટર છે, આ શરીરરૂપી કોમ્પ્યુટર, એ પણ એક ચોક્કસ પ્રકારની ભાષા સમજે છે અને એ ભાષા છે લાગણીની ભાષા.
દરેક લાગણી શરીરને ખૂબ જ અસર કરે છે, શરીરને ચલાવવા માટે ખૂબ જ મહત્ત્વનો રોલ ભજવે છે. દાખલા તરીકે ભયની લાગણી છે એ આપણા શરીરમાં બીપી વધારે છે, હૃદયના ધબકારા વધારે છે, પરસેવો વાળી દે છે. માનો કે કોઈ આપણે જંગલમાં ફરતા હોઈએ અને અચાનક સિંહ આવી જાય તો આપણા ધબકારા વધી જાય, આપણું બીપી વધી જાય, આપણને પરસેવો માંડે વળવા. આ બધું જ લાગણી એક ભય છે એના દ્વારા થયેલું છે શરીરમાં પરિવર્તન. એટલે આપણા શરીરમાં કેવા ફેરફાર કરવા અને કેવા ફેરફાર ન કરવા એનો આધાર ઘણા અંશે સૂક્ષ્મ શરીર એટલે કે સોફ્ટવેર એટલે કે મન, બુદ્ધિ અને ચિત્ત ના ઉપર આધાર રાખે છે. હવે દાખલા તરીકે આપણે ક્રોધિત થઈ જઈએ અને ખૂબ જ ગુસ્સો આવે તો આપણો ચહેરો એકદમ લાલ થઈ જાય છે. હવે ક્રોધની સાથે જ આપણી જે એડ્રિનાલિન ગ્રંથિ છે એ સ્ટિમ્યુલેટ થાય છે, એમાંથી એડ્રિનાલિનનો સ્ત્રાવ વધી જાય છે અને પરિણામ સ્વરૂપ લોહીનું સર્ક્યુલેશન ફાસ્ટ થાય છે અને એને હિસાબે આપણી આંખો અને ચહેરો લાલ થઈ જાય છે, ધબકારા પણ વધી જાય છે. ટૂંકમાં આપણું જે સૂક્ષ્મ શરીર છે એ આપણું સોફ્ટવેર છે અને આ જે સ્થૂળ શરીર છે એ આપણું હાર્ડવેર છે. આ હાર્ડવેરને સારી રીતે ચલાવવા માટે સોફ્ટવેરમાં જો અમુક ફેરફારો કરીએ તો આપણને ઘણા બધા હેલ્થ રિલેટેડ બેનિફિટ મળી શકે છે. આપને જો આ વિડીયો સારો લાગ્યો હોય તો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.